ભાવનગરથી મોટા સમાચાર મળી રહ્યા છે. જમીનનો ધંધો કરતા બે ભાગીદારો વચ્ચે કોઈ અગમ્ય કારણસર વાંધો પડ્યો અને એક ભાગીદારે જમીન ખરીદવાનું બહાનું બતાડી પોતાના ભાગીદાર અને તેના પુત્રને બોલાવ્યા અને પછી એક હત્યાકાંડ સર્જાય છે અને લૂંટ થાય છે, તેની વાત કરવી છે. નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. Bhavnagar જિલ્લાની વાત છે. Bhavnagar જિલ્લામાં એક હત્યાકાંડ થયો છે અને તેમાં છત્રીસ વર્ષના એક યુવાનની હત્યા કરી દેવામાં આવી છે. આ ઘટના ભાવનગરના વરતેજ પોલીસ સ્ટેશનમાં આવેલા વાળુકર ગામની છે. ઘટના કંઈક એવી છે કે બે ભાગીદાર હતા, સુરતમાં રહેતા તુલસીભાઈ લાઠિયા અને ભાવનગરના લાભુ સવાણી વચ્ચે છેલ્લા પચીસ વર્ષથી જમીનનો ધંધો ચાલી રહ્યો હતો. આ બંને ભાગીદારો જમીન ખરીદતા અને પછી જમીન વેચતા હતા. લાભુ સવાણીએ પોતાના ભાગીદાર તુલસીભાઈને કહ્યું કે ભાવનગરમાં એક સારી જમીન તેમણે જોઈ છે અને ત્યાર પછી તુલસીભાઈને આ જમીન બતાડવામાં આવે છે. તુલસીભાઈને જે જમીન બતાડવામાં આવી તે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાના કોઈ સગાની હતી. ખરેખર તો એવું હતું કે આ જમીન વેચવાની જ નહોતી, પરંતુ લાભુ સવાણી પોતાના ભાગીદાર તુલસી લાઠિયાને કહે છે કે અમને જમીન વેચવી છે ને આપણે આ જમીન ખરીદીશું તો મબલક કમાણી થશે. બંને ભાગીદારો પોતાનો હિસ્સો નક્કી કરે છે અને તે પ્રમાણે તુલસી લાઠિયા રૂપિયા એક કરોડ દસ લાખ રૂપિયા લઈને વાળુકર ગામમાં આવે છે, જ્યારે તુલસીભાઈની સાથે તેમનો પુત્ર વિપુલ લાઠિયા અને નિલેશ લાઠિયા પણ હતો. નિલેશ લાઠિયા એ રિલાયન્સ કેમિકલની અંદર એન્જિનિયર તરીકે ફરજ બજાવે છે. આમ તુલસીભાઈ પોતાના બે દીકરાઓ સાથે વાળુકર ગામમાં આવે છે. તેમની પાસે એક કરોડ દસ લાખ રૂપિયા છે. તે લાભુ સવાણીના ઘરે જાય છે. લાભુ સવાણી તેમને જમાડે છે અને સાંજ થઈ જતા એવું કહે છે કે જમીનનો સોદો મારી વાડીએ કરવાનો છે, આપણે ત્યાં જઈએ. આમ કહી લાભુ સવાણી તુલસી લાઠિયા, વિપુલ લાઠિયા અને નિલેશ લાઠિયાને કારમાં બેસાડી પોતાની વાડીએ લઈ જાય છે. આ વાડીએ એક નાનકડી ઓરડી છે જેમાં બેસાડે છે અને કહે છે કે જેની સાથે સોદો કરવાનો છે તે લોકો આવી રહ્યા છે. થોડીક જ વારમાં ત્યાં પાંચ માણસો બીજા આવે છે, જેમાં એક દર્શન સવાણી છે. દર્શન સવાણી એ લાભુ સવાણીનો દીકરો છે અને ભારતીય સેનામાં ફરજ બજાવે છે. આ બધાના જ હાથમાં દંડા દોરડા હતા. તે અચાનક આવી તુલસીભાઈ અને તેમના બે પુત્રો ઉપર તૂટી પડે છે, તેમને દોરડાથી બાંધી દે છે, તેમને ફટકા મારે છે અને અસંખ્ય ગાળો આપે છે. હવે આવું અચાનક શું કામ બની ગયું તેની ખબર નથી, પણ તુલસીભાઈનો દાવો એવો હતો કે તેમને મારી પાસેથી મોટી મિલકત પડાવી હતી, જેના કારણે તેઓ આ પિતા પુત્રને અને મારી રહ્યા હતા. જેમાં વિપુલ લાઠિયા ગંભીર રીતે ઘવાય છે અને તે ઢળી પડે છે. મારનારા એવું માને છે કે વિપુલ નાટક કરી રહ્યો છે એટલે તેને ગરદાપાટુનો બીજો માર મારવામાં આવે છે. તેમના એક કરોડ દસ લાખ રૂપિયા લઈ લેવામાં આવે છે, તેમના દાગીના ઉતારી લેવામાં આવે છે, તેમના મોબાઈલ ફોન પણ લઈ લેવામાં આવે છે અને પછી આ બધા જ લાભુ સવાણી અને તેમની સાથે રહેલા બીજા પાંચ લોકો ત્યાંથી રવાના થઈ જાય છે.
હારી છે એ કે આપણે ફેરવી નાખીએ, આમાં આપણે કમાઈ લઈએ, તમે અહીંયા આવીને આ જગ્યા રાખી લો. એટલે મેં એને વિશ્વાસે અહીંયા આવ્યા કે સારું. તો
સુરતમાં કઈ કયા વિસ્તારમાં તમે જગ્યા રાખી છે? કઈ જગ્યા?
એ બોધાન ગામમાં છે.
બરાબર.
એટલે હે મારવામાં એની પાસે લાકડાના દંડા હતા પહેલાં પાસે પાસે, પછી એક બે દંડા ભાંગી ગયા, વિપુલને જે મારતા હતા ને એના બે ભાંગી ગયા.
હથિયારમાં શું હતું મારવામાં?
પછી પાસે કેબલ લીધા, કેબલે કેબલે પછી ઠેઠ સુધી માર્યા.
વિપુલ લાઠિયા ગંભીર રીતે ઘવાયો હતો એવું માનવામાં આવતું હતું, પણ ખરેખર વિપુલ લાઠિયાનું ત્યાં જ મોત નીપજ્યું હતું, કારણ કે તેના માથામાં કોઈ ધારદાર હથિયારથી ઈજા પહોંચી હતી. પિતા પુત્ર તરત એકસો આઠને જાણ કરે છે, એકસો આઠ આવે છે અને વિપુલને મૃત જાહેર કરે છે. આ બનાવની જાણ થતાં વરતેજ પોલીસ ઘટના સ્થળે પહોંચે છે, તુલસી લાઠિયાની ફરિયાદ નોંધે છે અને ફરાર થયેલા આરોપીઓની તપાસ કરી રહી છે. આ મામલે અમારા ભાવનગરના સંવાદદાતા યશપાલ ચૌહાણે પોલીસ અધિકારીઓ સાથે વાત કરી સત્ય જાણવાનો પ્રયત્ન કર્યો, ત્યારે જાણવા મળ્યું કે આ મામલે પોલીસે હત્યા અને લૂંટનો ગુનો તો નોંધ્યો છે, પણ ખરેખર આ મામલો શું હતો, શા માટે આ પ્રકારે મારવામાં આવ્યા જમીનનો સોદો કરવાના બહાને? આ માત્ર લૂંટી લેવાનું કારણ હતું કે બીજી કોઈ બીજું કોઈ અજાણ્યું કારણ છે, તેની bhavnagar police તપાસ કરી રહી છે.
હા, વરતેજ પોલીસ સ્ટેશનનો વાડુકર ગામનો એક બનાવ છે, જે બનાવમાં આરોપી પક્ષનાઓ દ્વારા ફરિયાદી પક્ષને એક જમીનની મેટરનો જે સોદો કરવાનો હોય છે એ અનુસંધાને મોટી માતબર રકમ લઈ અને આરોપી પક્ષે ફરિયાદીને તેના ઘરે બોલાવેલા અને પછી બંને વચ્ચે બોલાચાલી થાય છે અને ઝઘડો થતાં એમાં જે ફરિયાદી પક્ષના જે છે તેમાં એકનું ખૂન કરવામાં આવેલ છે અને મારામારી કરવામાં આવેલ છે. આ અનુસંધાને હાલમાં ફરિયાદ લેવાનું ચાલુ છે અને ટીમ જે છે આરોપીને શોધવા માટે મોકલી દેવામાં આવેલ છે.
થયેલી છે.
રોકડ રકમમાં જે આરોપી પક્ષે જમીનનો સોદો કરવાનો હતો એટલે મોટી રકમ લઈ અને સોદા માટે જ આવવાનું કહેલું, એટલે એ મોટી રકમ છે.
અચ્છા સાહેબ, સુરતની જમીનનો કોઈ પણ આમાં કોઈ ઉલ્લેખ છે એવું છે એ
સાહેબ, ફરિયાદી બાર ગામના?
હા, સુરતની જમીનમાં જે આરોપી અને ફરિયાદી પક્ષ બંને એમાં પાર્ટનર છે.
માટે? સાહેબ
સાહેબ, એક કરોડ ઉપરની રકમની વાત છે.
હા, એક કરોડ અને દસ લાખ લઈ અને ફરિયાદી પક્ષ અહીંયા વાળુકર ખાતે આવેલા.
સાહેબ કેટલા આરોપી હતા? આરોપીમાં આર્મીનો કોઈ જવાન પણ છે સાહેબ?
હા, જે આરોપી પક્ષે જે છે એક વિશાલ દીપક દર્શક કરીને જે છે તે આર્મીનો છે એવી હાલમાં ફરિયાદી પક્ષથી જાણવા મળેલું છે.
કેટલા લોકોને?
સાહેબ, સામ સામે એક પરિવારના જ હોય એવું છે?
એક પરિવારના નહીં પણ બંને એક કોમ્યુનિટીના છે.
કારણ શું હોઈ શકે છે?
જમીનની જે લેતી દેતીની પાર્ટનરશીપની મેટર હતી અને ઉગ્ર બોલાચાલી થઈ અને આ બનાવ બનેલો છે.
સાહેબ, કેટલા લોકોને ઈજા થઈ છે?
ત્રણ લોકોને ઈજા થયેલી છે, એમાં એક મરણ ગયેલ છે અને બીજા પિતા અને પુત્રને ઈજા થયેલી છે. Thank you.
Labhu Savani છે, તેમનો એક દીકરો જેને આરોપી તરીકે દર્શાવવામાં આવ્યો છે, દર્શન ભારતીય સેનાનો કર્મચારી છે, જવાન છે, જ્યારે એક પુત્ર વિશાલ સવાણી સુરત પોલીસમાં નોકરી કરે છે. પોલીસ તપાસ કરી રહી છે કે આ ઘટના ઘટી ત્યારે વિશાલ સવાણી ત્યાં હાજર હતો કે નહીં. આટલો ગુસ્સો કયા કારણસર આવ્યો અને કેમ મામલો હત્યા સુધી પહોંચ્યો તે તેની અટકળો ચાલુ છે, પણ આ મામલે bhavnagar police જલ્દી ખુલાસો કરશે તેવું માનવામાં આવે છે. આ સ્ટોરી અંગે તમારો તમારી કોમેન્ટ લખો અને જણાવો કે પોલીસ કઈ દિશામાં કેવી રીતના કામ કરી રહી છે અને આપણે કઈ મનોદશામાં જીવીએ છીએ, કારણ કે આખી ઘટના હત્યા સુધી પહોંચી છે. અત્યારે મને અને મારા સાથી હિતેશ બારોટને રજા આપો, તે પહેલા બેલ આઇકોન દબાવી અમારી સાથે જોડાઈ જાઓ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.